સ્વામિનારાયણ ભગવાનને વિનંતી કરે છે કે તમારા પરમહંસોમાંથી પ્રેમાનંદ કોણ છે? They were searching for him because they were touched. જ્યારે ભગવાન સ્વામિનારાયણે ભર બપોરે જમીને બેઠા હતા અને કીધું કે આ રહ્યા પ્રેમાનંદ સ્વામી, અને ગવૈયાના મનમાં હતું કે એનું ગીત સંગીત અને કેવું હશે. તે વખતે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે પ્રેમાનંદ સ્વામી, તમે શુભ પ્રભાતનું ગીત ગાઓ, ભજન ગાઓ સવારનું. હવે બધાને ખબર છે કે આપણે ત્યાં ભજન ગાવા અને રાગોની એક પ્રકારની રીતભાત છે. સવારનો હોય, બપોરનો હોય, સાંજનો હોય, રાતનો હોય, તો એ વાતાવરણ પ્રમાણે રાગ ગવાતા હોય. અને જ્યારે ભગવાન સ્વામિનારાયણે ભર બપોરે મધ્યાહને કહ્યું કે તમે સવાર સૂર્યોદય ડોનનો તમે રાગ ગાઓ, ત્યારે ગવૈયાના મનમાં થોડીક એક હાંસી ઊભી થઈ અને કીધું કે આ ભગવાન પણ સમજતા નથી તો એના શિષ્ય શું સમજતા હશે? એ લોકોને હાશ થઈ, મનમાં હાંસી હતી પણ અંતરની અંદર હાશ થઈ કે આમાં કઈ બહુ દમ નહીં હોય. અને પ્રેમાનંદ સ્વામીએ પ્રભાતના પ્રભાતિયાનો રાગ છેડ્યો અને ગવૈયાના આશ્ચર્ય વચ્ચે સૂર્ય જે મધ્યાહનો હતો તે શાંત થવા લાગ્યો, ધીરે ધીરે ઢળવા લાગ્યો અને સૂર્યોદયના કિરણો વહેવા લાગ્યા, પંખીઓ કિલકિલાટ કરવા લાગ્યા અને આખા વાતાવરણની અંદર મંદ મંદ પવન વાવા લાગ્યો. કેમ કે પ્રેમાનંદ સ્વામીના અવાજ અને ગાયકીમાં એવી તાકાત હતી કે મધ્યાહનનો સૂરજ પણ પ્રભાતનો સૂર્ય બની શકે એમ છે. ભગવાન સ્વામિનારાયણના સંતોના સંગીતની અંદર વર્તન, ભક્તિ અને શ્રદ્ધાની તાકાત હતી. The beauty of B A P S Swaminarayan સંસ્થા. પ્રમુખ સ્વામી મહારાજે મંદિરો કર્યા, મહંત સ્વામી મહારાજ અત્યારે સત્સંગ કરાવે છે અને સમાજને સુધારે છે. પણ સૌથી મોટી એમની તાકાત છે એક ભક્તિનો રંગ અને એક શ્રદ્ધાની તાકાત ઉત્પન્ન કરી છે. The power of love is infinite. આપણે માનીએ છીએ કે શ્રદ્ધા અને ભક્તિની તાકાત કેટલી છે, તો મહાભારત વખતનો પ્રસંગ છે કે જ્યારે પાંડવો પોતે વન વિચરણ કરી રહ્યા હતા અને ગુપ્તવાસની અંદર હતા, કોઈ જગ્યાએ જવાય નહીં અને વનમાં રહેવાનો વારો હતો. તો ભીમનો એક એમની પ્રતિજ્ઞા હતી કે જ્યાં સુધી દિવસ દરમિયાન શિવલિંગની પૂજા ન થાય ત્યાં સુધી એ જમતા નહીં. એટલા મોટા એ પ્રખંડ અને પ્રચંડ શિવ ભક્ત હતા. એટલે રોજ સવારે બધા પાંચે પાંચ પાંડવો હોય એનો એક જ કામ કે જંગલની અંદર કોઈ જગ્યાએ શિવલિંગના દર્શન થાય તો એ લોકોને રાહત થાય, કારણ કે જે દિવસે ભીમ ન જમે તે દિવસે કોઈ ન જમે, કારણ કે ભીમ ભૂખ્યા હોય અને ચાર પાંડવ જમી શકે? બધા જ ગભરાય. A hungry man is an angry man. આપણને અનુભવ છે ને, તમે ઘરે જાઓ અને જરાક ગુસ્સામાં હો તો તમારા ધર્મપત્ની તરત જ ગરમ ચા આપી દે એટલે તમને રાહત થઈ જાય, તરત જમાડી દે. આ બાજુ એક દિવસ એવો બન્યો કે સવારથી શોધ્યા કરે શોધ્યા કરે ને શિવલિંગ મળે જ નહીં, મળે જ નહીં, મળે જ નહીં. અર્જુનને ચિંતા થઈ કે જો આ શિવલિંગ નહીં મળે તો રાતના ભોજન ભેગા અમે થઈશું નહીં અને રાત કેવી રીતના કાઢશું. એટલે અર્જુન બહુ જ, એ પાછા નટખટ પણ હતા અને પ્રેક્ટિકલ હતા, એટલે બધા છૂટા પડીને શોધતા હતા તો પણ શિવલિંગ મળે નહીં, શિવલિંગ ને મળે, કુદરતી શિવલિંગ પણ ના મળ્યું. એટલે અર્જુને શું કર્યું કે એક લોટો હતો ને, લોટો લીધો, ઊંધો કર્યો અને એના ઉપર માટી ધરબી દીધી, થોડું ઘણું દૂધ પધરાઈ દીધું અને બીલીપત્ર ચડાવી દીધા. એટલે એવું લાગે કે આના ઉપર કેટલાય દિવસથી કોક પૂજા કરી રહ્યું છે. આવું આખું દ્રશ્યનું રચના કરી અર્જુને મોટેથી બૂમ પાડી કે જય ભોલેનાથ, કે શિવલિંગ મળી ગયું, મળી ગયું. એટલે બધા જ પાંડવો દોડતા દોડતા અને પહેલા પહેલો કોણ આવ્યું? ભીમ. બધાને ખસેડ્યા કે કહેતો તો કે નહીં કે મારી ભક્તિ સાચી છે, ભગવાન મને દર્શન દે જ. અર્જુન કે જલ્દી પૂજા કર લે. આરામથી નાઈ ધોઈ પવિત્ર થઈ અને પછી દૂધ રેડ્યું, બીલીપત્ર રેડ્યા અને પછી એના ઉપર પૂજન કરી અને પછી તરત જ પૂજા કરી ના કરી અર્જુન એને હાથ પકડીને જમવા ભેગા લઈ ગયા. અર્જુનથી છે ને હસ્યા વગર રહેવાય નહીં. ભીમ જમતા હતા અને અર્જુન હસ્યા કરે. ભીમ કે ભાઈ તને પ્રશ્ન શું છે? કે કાંઈ નહીં, કે તું પેલા જમી લે. એક એના પ્રશ્ન હતો કે તું પેલા જમી લે. જમી લીધા પછી બધાએ ઓડકાર ખાધો, હાથ ધોયા અને શાંતિથી બેઠા અને પાણી પીતા હતા. ત્યારે ભીમે કીધું કે ભાઈ જો તું દાંત કાઢવાનું બંધ કર, નીકર હું કાઢી આપીશ. Stop laughing and smiling at me. ત્યારે અર્જુને કીધું કે ભાઈ તું ભક્તિ ભક્તિ કરે છે, શ્રદ્ધા શ્રદ્ધા કરે છે, પણ એ શિવલિંગ હતું જ નહીં. એ તો મેં લોટો લઈને ઊંધો વાળીને એના ઉપર માટી ધરબીને એના પર બીલીપત્ર ચડાવ્યા અને દૂધના છંટકાવ કર્યા એટલે તને શિવલિંગનો ભાસ થયો છે. પણ જે થયું હોય આપણે તો જમ ભીમ અર્જુનની બોચી પકડીને ત્યાં લઈ ગયા અને જંગલની અંદર એને કીધું કે જો આ રહ્યું મારું શિવલિંગ, એમ કરીને એકલે બીલીપત્ર કાઢ્યા અને જ્યારે માટી કાઢી તે તાંબાનો લોટો શિવલિંગ બની ગયો હતો. Where there is love and where there is faith, miracles happen. તમારે ચમત્કાર જોઈએ છે?